દીપક કુમાર હરિસંગ અને અનારમા હેડ કોન્સ્ટેબલ અજીતસિંહ ભૂપતસિંહને મળેલી બાતમીના આધારે મોરા ખાતે આવેલ તપોન સોસાયટી પ્લોટ નંબર બસો એક્યાસીના રૂમ નંબર પંદરમાં દરોડા પાડી ત્યાંથી આરોપી મૂળ મહારાષ્ટ્રને હાલ તપોવન સોસાયટીમાં રહેતા રામજી કમલેશ બેન બંસી તથા એક કિશોરને ઝડપી પાડી તેઓ પાસેથી ચાલીસ હજારથી વધુની કિંમતનો ગાંજાનો જઠ્ઠો તથા મોબાઈલ સહિત પચાસ થી વધુની મત્તા પોલીસે કબજે કરી હતી સાહેબ મોરા ગામના ટપોન સોસાયટીમાંથી ગાંજો પકડવામાં આવે છે શું છે હકીકત આદરણીય ગૃહમંત્રી શ્રી હર્ષસંઘવી સાહેબ તેમજ ઇન્ચાર્જ પોલીસ કમિશનર શ્રી વાભાન સંઘવી સાહેબના દ્વારા સુરત શહેરમાંથી નાર્કોટિક્સ પ્રવૃત્તિને સંપૂર્ણપણે નેસનાબૂત કરવા માટે સુરત શહેરમાં ચોરી છુપીથી ડ્રગ્સ લાવી અને વેચાણ કરતા ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહીની ઝુંબેશ ચાલી રહી છે જે અનુસંધાને સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્રેટ ટુ તેમજ નાયબ પોલીસ કમિશ્નર શ્રી ઝુનસિંઘ સાહેબનાઓના સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ અત્રેના ઇચ્છાપુર પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ એસસી ગોહિલ તેમજ ઝોન સિક્સની એનસીબી ટીમના કર્મચારીઓ હેડ કોન્સ્ટેબલ દીપક કુમાર હરિસિંહ તેમજ હેડ કોન્સ્ટેબલ અજીતસિંહ ભૂપતસિંહ આવે તેઓને મળેલી બાતમીના આધારે મુરા ખાતે આવેલ તપોવન સોસાયટીના પ્લોટ નંબર બસો એક્યાસી રૂમ નંબર માં રેડ કરતા એક આરોપી મળી આવેલ હતો જે આરોપીનું નામ રામજી કમલેશ છે અને જે મૂળે મહારાષ્ટ્રનો રહેવાસી છે જે જેમની પાસેથી ચાર કિલો અને ચાર ગ્રામ જેટલા વજનનો માદક પદાર્થ ગાંજો મળી આવ્યો હતો કે જેની કુલ કિંમત ચાલીસ હજાર ચારસો થાય છે આ સાથે મળીને કુલ પચાસ હજાર ચારસો ની કિંમતનો મુદ્દા માલ અત્રે ની પોલીસ સ્ટેશન તેમજ ઝોન સિક્સ એલસીબી પકડી પાડે છે